એલપીજીથી લઈને પાન મસાલા અને સિગરેટ સુધી એક ફેબ્રુઆરીથી થશે પાંચ મોટા ફેરફાર. સોના બજારમાં એક જ દિવસમાં પાંચ પોઈન્ટ પાંચ ટ્રિલિયન ડોલરની ઉથલપાથલ, બે હજાર આઠની કટોકટીનો રેકોર્ડ તૂટ્યો. રાજકોટમાં ગોંડલ આટકોટ હાઇવે પર કાર પુલ નીચે ખાબકતા અગનગોળો બની, ત્રણના કરુણ મોત. જેનો ડર હતો એ જ થયું, અજીત પવારના જતા જ એનસીપીમાં થયો ખેલા, ભાજપ પણ ટેન્શનમાં. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપના બોયકોટ ડ્રામામાં ફસાયું પાકિસ્તાન, આઇસલેન્ડ બાદ યુગાન્ડાએ કહ્યું ટ્રોલિંગ. વડોદરા શહેરમાં પાણીની લાઇનનું જોડાણ અને વીજ શટડાઉનને કારણે ત્રણ દિવસ વિવિધ વિસ્તારમાં પાણીનો કકળાટ સર્જાશે. અંબાજી ગબ્બર ખાતે ભક્તિનો મહાકુંભ, આજથી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો પ્રારંભ, જાણો કાર્યક્રમ. કુવૈતથી દિલ્હી જતી ફ્લાઇટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી, અમદાવાદમાં ઇમરજન્સી લેન્ડિંગ. વડોદરામાં ગંદા પાણીના મુદ્દે રહીશોનો અનોખો વિરોધ, ભાજપ નેતા અને કમળના ચિહ્નને જલાભિષેક, હોબાળો મચાવ્યો. વડોદરામાં કરજણ નજીક એનએચ ફોર્ટી એટ પર ટ્રક અને બસ વચ્ચે ભીષણ ટક્કર, બે લોકોના મોત, દસ ઇજાગ્રસ્ત. અદાણી સેઝને આપેલી ગૌચરની એકસો આઠ હેક્ટર જમીન પાછી લેવાનો હાઈકોર્ટનો આદેશ સુપ્રીમે રદ કર્યો. એસઆઈઆર વિવાદમાં મતદારોના નામ રદ કરવા નવ પોઈન્ટ અઠ્યાસી લાખ ફોર્મ સાત ભરાયા, ચૂંટણી પંચના મૌનથી બબાલ. ઈસરવાડાની સીમમાંથી સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢના યુવાનની લાશ મળી. નડિયાદના ઉત્તરસંડા રોડને આઇકોનિક રોડ બનાવવા માટે સેલ્સ ઇન્ડિયાથી ડીમાર્ટ સુધીના દબાણો દૂર કરાયા. પોરબંદર જોધપુર વચ્ચે માત્ર એક દિવસની ટ્રેન માટે ભાજપે ભૂલમાં વાહવાઈ લૂંટી. ખેડૂત મિત્રો માટે મોટી ખુશખબર, ઘઉંના ટેકાના ભાવ પચ્ચીસો પંચ્યાસી જાહેર, એક ફેબ્રુઆરીથી નોંધણી શરૂ. અમદાવાદમાં હિંમતનગર ટુ હૈદરાબાદ ચાલતા બાળ તસ્કરીના રેકેટનો પર્દાફાશ, ત્રણ પોઈન્ટ છ લાખમાં વેચાયેલા બાળકનું રેસ્ક્યુ. તાપીમાં ઓગણચાલીસ કર્મચારી પર બેરોજગારીની તલવાર, વીસ વર્ષની સેવા બાદ એક ફેબ્રુઆરીથી ફરજ મુક્ત થવા આદેશ. સુરેન્દ્રનગરમાં શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલ દ્વારા પેટના રોગોનો નિઃશુલ્ક કેમ્પ, એકસો છત્રીસ દર્દીઓની સફળ સારવાર. સાબરકાંઠામાં છેલ્લા ત્રણ વર્ષમાં બે પોઈન્ટ એકત્રીસ કરોડના ખર્ચે છસો ચાર પશુપાલકોને દુધાળા પશુઓની સહાય. કોંગ્રેસનો આક્ષેપ, દાંતીવાડાના ડાંગિયામાં ચારસો, પાંથાવાડામાં એકસો બોતેર લોકોના ફોર્મ સાત ભરી દેવાયા. બાળકોને એમઆર રસીનો વધારાનો ડોઝ અપાશે, ઓગણત્રીસથી એકત્રીસ જાન્યુઆરીએ સવારે નવથી પાંચ રસીકરણ. ધરખમ ઉછાળા બાદ ચાંદીના ભાવમાં પાંસઠ હજારની તો સોનાના ભાવમાં ત્રેવીસ હજારની ઉથલપાથલ.
ખેડૂત મિત્રો માટે ખુશખબર, ઘઉંના ટેકાના ભાવ પચ્ચીસો પંચ્યાસી જાહેર, એક ફેબ્રુઆરીથી નોંધણી શરૂ. મધર ઓફ ઓલ ડીલ્સ અંગે અમેરિકાની પ્રથમ પ્રતિક્રિયા, કહ્યું, આ સોદામાં ભારતને બમ્પર ફાયદો. ખખડધજ રસ્તાઓ છતાં ગુજરાતમાં વાહન ચાલકોએ ત્રણ વર્ષમાં સોળ હજાર કરોડનો ટોલ ટેક્સ ચૂકવ્યો. કોસંબા સ્ટેશને નોન ઇન્ટરલોકિંગ કામગીરીને લઈ આજે કેટલીક ટ્રેનો રદ થશે. ખેડા જિલ્લામાં બેંક કર્મચારીઓની હડતાલ, નાણાકીય વ્યવહારો ઠપ થતા ખાતેદારો હેરાન. તમાકુના કાચા સોના પર ટેક્સનું ગ્રહણ, આણંદના બે પોઈન્ટ ચાર લાખ ખેડૂતોનું ભાવિ જોખમમાં.